વડોદરા જીલ્લાના દશરથ ગામે યોગેશ્વર નગર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. દશરથમાં જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી છ કામોનું ખાતમુહૂર્ત દશરથ ગામ જિલ્લા પંચાયત સદસ્ય અને આરોગ્ય સમિતિ ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિના શુભ હસ્તે કરવામાં આવ્યો, જેમાં દશરથ ગામ તાલુકા પંચાયત સદસ્ય સુનિલભાઈ પ્રજાપતિ, યુવા મોરચા સદસ્ય મયુરભાઈ છાપોલા, દશરથ ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
તમે જેવું કોઈ એવું સારું, અને કોઈ હોય તોય વાંધો નહીં. હા, તમે જેવું કોઈ એવું. હા.
માઇકલ આવે જો.
એટલે આવો ને તમે તમે લાવો તો બીજો છે એમ?
રવિવાર આપણો.
અહીં જો તો.
અમારા જિલ્લા પંચાયતના સભ્ય અને જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન અને એની ગ્રાન્ટમાંથી આજે દશરથ ગામે યોગેશ્વર સોસાયટીમાં જે કે આરસીસી રોડ છે, સબમર્સી પંપ છે અને બ્લોક છે, એવા લગભગ પંદર સત્તર લાખ રૂપિયાના કામનું આજે ખાતમુહૂર્ત હતું. મારી સાથે જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન, સ્થાનિક સરપંચશ્રી અને સૌ પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ જે વિકાસના કામ છે એનું આજે ખાતમુહૂર્ત કરેલ છે.
વડોદરા જિલ્લા પંચાયતમાંથી ગ્રાન્ટમાંથી ટોટલ આ ગામમાં છ છ કામ છે. આજે યોગેશ્વરનગર સોસાયટીમાં submersible pump room, R C C road, shed, એ બધા કામોનું આજે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિના હસ્તે હસ્તે કરવામાં આવ્યું છે. અને આ કામો વિકાસના કામો છે અને ટોટલ દશરથ ગામના છે ચૌદથી પંદર લાખ રૂપિયાના કામો છે.